મિત્રો, આપણે જોઈ શકો છો આ પ્રાકૃતિક ચોળી છે અને તેમાં વરસાદના કારણે બહુ પાણી ભરી ગયું છે. જો સતત વરસાદ લગભગ 36 કલાક જેવો વરસ્યો છે, વાયરો બધું ભેરું હતું, એટલે આપણી ચોળી અત્યારે ફૂલ ડૂબી ગઈ છે. જોઈ શકો છો જો ચોળી. અરે મિત્રો, ચોળી આપણે 1.5 વીઘામાં છે. વરસાદમાં પાણી ભરી ગયું છે મિત્રો, જોઈ શકો છો. છે. તમે જોઈ શકો છો દિવેલામાં પણ પાણી મિત્રો ભરી ગયું છે. આ બધું પ્રાકૃતિક છે દિવેલા, પુષ્કળ પાણી ભરી ગયું છે મિત્રો, જોઈ શકો છો. અંદર જાય નથી, પાણી છે ટેસણામાં મિત્રો.